કૃપા માંગીએ, પ્રાર્થના કરીએ. પવિત્ર પરમેશ્વર, કૃપાળુ દેવ, તમારો ખૂબ આભાર. તમારી દયા, તમારો પ્રેમ, તમારી કરુણા અને તમારી કૃપા બહુ જ વિશાળ છે કે જેમાં તમે અમને પસંદ કરો છો, અલગ કરો છો, શુદ્ધ કરો છો, પવિત્ર કરો છો અને તમારા મહિમા માટે આદર યોગ્ય પાત્ર બનાવો છો. અને આ જ તો તમારી ઈચ્છા છે. એ હેતુ માટે તો તમે અમને પૃથ્વી પરનું જીવન આપ્યું છે. પ્રભુ, અમારી એ જ પ્રાર્થના છે કે તમારા મહિમા માટે તમારી દ્રષ્ટિમાં આદર યોગ્ય પાત્ર અમે બની શકીએ તે માટે અમારી સહાય કરો. અમારામાં જે કંઈ એવી બાબતો કે જે અશુદ્ધ છે, તમને નથી ગમતી, અપવિત્રતા, પ્રભુ તે દૂર કરો. અમને શુદ્ધ કરો, પવિત્ર કરો કે જેથી તમારો મહિમા થાય ને અત્યારે તમારા વચન દ્વારા તમે અમારી સાથે વાત અને વ્યવહાર કરો. મુજ અબળ પાત્રને તમે વિશેષ સહાય કરો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમેન. V.B.S. બે હજાર પચીસનો મુદ્રાલેખ, બીજો તિમોથી બીજો અધ્યાય અને એકવીસમી કલમ. બહુ સરસ એવું વચન પ્રભુએ આ વર્ષે આપ્યું છે. આમ તો વીસ અને એકવીસ બંને વચન આજે આપણે જોવાના છે. બંને વચન હું વાંચું છું. બીજો તિમોથી બીજો અધ્યાય વીસ અને એકવીસ કલમ. પણ મોટા ઘરમાં કેવળ સોના રૂપાના જ નહીં, પણ લાકડાના તથા માટીના પાત્રો પણ હોય છે. તેઓમાંના કેટલાક ઉત્તમ કાર્યોને માટે ને કેટલાક હલકા કાર્યોને માટે હોય છે. એ માટે જો કોઈ પાછલાથી પોતાને દૂર રાખીને શુદ્ધ રહે તો તે ઉત્તમ કાર્યને સારું પવિત્ર કરેલું, સ્વામીને ઉપયોગી તથા સર્વ સારા કામને માટે તૈયાર કરેલું પાત્ર થશે. V.B.S. બે હજાર પચીસનો મુદ્રાલેખ છે આદર યોગ્ય પાત્ર. પ્રભુમાં પ્રિય વાલાઓ, દેવે આપણને એ માટે જ એનું નામ આપ્યું છે. દેવે આપણને એ માટે જ એની ઓળખ આપી છે. દેવે એ માટે જ આપણને જીવન આપ્યું છે કે આપણે આદર યોગ્ય પાત્ર બનીએ. અને આજ તો સંદેશ લઈને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા હતા. એક જુદા શબ્દમાં, જુદા શૈલીમાં એમણે એ લોકોને કહ્યું કે તમે જગતનું અજવાળું છો, તમે જગતનું મીઠું છો. પણ જો મીઠું બેસ્વાદ થાય તો એ સાથી ખારું કરાશે.
બહુ મોટી આશા પ્રભુ આપણા માટે રાખે છે કે આપણે એના માટે આદર યોગ્ય પાત્ર બનીએ. એવું પાત્ર કે જેમાં પ્રભુનો મહિમા થાય, જેમાં પ્રભુ દેખાય અને પ્રભુ એ પાત્રને લોકોની દ્રષ્ટિમાં આદર યોગ્ય બનાવે. અને માટે આ વર્ષનો આ મુદ્રાલેખ વાલાઓ આપણને કંઈક કહી રહ્યો છે. બહુ ટૂંકમાં વીસ અને એકવીસ વચનને આપણે જોઈશું. વીસમાં વચનમાં લખ્યું છે કે પણ મોટા ઘરમાં, ત્યાં પાત્રની વાત કરવામાં આવી છે, પાત્રોની વાત કરવામાં આવી છે, અલગ અલગ પાત્રો. અને શબ્દ વાપરવામાં આવ્યો છે મોટું ઘર. મોટું ઘર એટલે મંડળી, મોટું ઘર એટલે આ વિશ્વ, મોટું ઘર એટલે પ્રભુ કે જે તેના મહિમા માટે આ વિશ્વમાં કામ કરી રહ્યા છે. અને મોટા ઘરમાં અલગ અલગ ધાતુના પાત્રો હોય છે. અહીં લખ્યું છે લાકડાના, સોનાના, રૂપાના વગેરે વગેરે. પ્રભુમાં પ્રિય વાલાઓ, માટીના પાત્ર પણ હોય, તાંબાના હોય, પિત્તળના હોય, સ્ટીલના હોય, લોખંડના હોય, સોના રૂપાના હોય, પ્લાસ્ટિકના પાત્રો હોય. મોટા ઘરમાં અલગ અલગ પ્રકારના પાત્રો હોય, પણ એ બધામાં આદર યોગ્ય પાત્ર, સ્વામીને માટે ઉપયોગી પાત્ર, સ્વામીને માટે રોજ બરોજ વપરાતું પાત્ર એ બહુ જરૂરી પાત્ર બની જાય છે. દરેક પાત્ર ઉપયોગી નથી હોતા. તમે જુઓ, મોટા આપણા ઘરોમાં, નોર્મલી આપણા ઘરોમાં જોઈએ તો કેટલાક પાત્રો ફક્ત સો પીસમાં મૂકેલા હોય છે. સોના રૂપાના કે ચાંદીના હોય ને, મોંઘા હોય, આપણા બેઠક ખંડમાં આમ દેખાય એ રીતે મૂકવામાં આવે છે સો પીસના પાત્રો. મોટા ઘરમાં એવા પણ પાત્રો હોય છે. કેટલાક પાત્રો એવા હોય છે કે જે ક્યારેક જ ઉપયોગમાં લેવાય, એનો ઉપયોગ થઈ જાય પછી એને બંધ કરીને મૂકી દેવામાં આવે, ક્યારેક જ. કેટલાક પાત્રો એવા હોય છે કે જે રોજ બરોજ ઉપયોગમાં લેવાય છે, જે હાલતા ને ચાલતા સ્વામી પોતાના માટે ઉપયોગમાં એ લે છે, એવા પાત્રો પણ હોય છે. અને માટે એ પાત્રો કઈ ધાતુના છે એ અગત્યનું નથી, સ્વામીને માટે કેટલું ઉપયોગી છે એ અગત્યનું છે. અને માટે પાત્ર કેટલું કિંમતી છે તે નહીં, પણ પાત્ર સ્વામીના માટે કેટલું ઉપયોગી છે, કેટલું મહત્ત્વનું છે, એના પ્રમાણમાં એ આદર પામે છે, માન પામે છે.
મેં કહ્યું તે પ્રમાણે મોટું ઘર એટલે મંડળી, સીએનઆઈ રાજકોટ મંડળી દાખલા તરીકે આપણે લઈ શકીએ. મોટું ઘર છે, કેટલા બધા લોકો, સભ્ય સંખ્યા બહુ મોટી છે, કેટલા કુટુંબો છે. પણ કેટલાક કુટુંબો, કેટલાક ખ્રિસ્તી વ્યક્તિઓ, કેટલાક સભાસદો, કેટલાક પાત્રો એ સો પીસમાં મૂકવામાં આવેલા પાત્રો બને છે. સાદી ભાષામાં કદાચ સીએનજી કહેવાય. ગુડ ફ્રાઈડે, ઈસ્ટર ને નાતાલ ને અથવા આવા કોઈ પ્રસંગોમાં દેખાય. ક્યારેક જ કેટલાક પાત્રો ક્યારેક આવે, કેટલાક રેગ્યુલર વપરાતા પાત્રો. અને પ્રભુની ઈચ્છા છે કે આપણે એના મહિમાને માટે રેગ્યુલર વપરાતા પાત્રો બનીએ, હંમેશા એના માટે ઉપયોગમાં આવતા પાત્રો બનીએ. અહીં વીસમી વીસમી કલમમાં બે પ્રકારના કામની વાત પણ કરવામાં આવી છે કે તેઓમાંના કેટલાક ઉત્તમ કામને માટે અને કેટલાક હલકા કામોને માટે ઉપયોગમાં આવે છે. હવે જ્યારે પાત્રો વિશે આપણે શીખી રહ્યા શીખી રહ્યા છીએ ત્યારે આ કામ પણ જાણવું બહુ જરૂરી છે કે કયું કામ ઉત્તમ અને કયું કામ હલકું. અહીં આગળ જે શબ્દ છે હલકો શબ્દ છે, હલકા કામને માટે, પણ ખરેખર હલકા કામ નહીં પણ જુદું કામ અગત્યનું છે એ નહીં, પણ એના કરતાં જરૂરી છે પણ અગત્યનું નથી, જરૂરી છે પણ અગત્યનું નથી એવું કામ, જેને વહીવટ કહી શકાય, જેને દોડધામવાળું કામ કહી શકાય. મહત્વનું કામ અથવા તો ઉપયોગી કામ, ઉત્તમ કામ અને જુદું કામ. લુકની સુવાર્તાના દસમા અધ્યાયની આડત્રીસથી બેતાલીસમી કલમમાં તમે જુઓ, એક બહુ સરસ બનાવ ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના જીવનનો નોંધવામાં આવ્યો છે કે ઈસુ માર્થા અને મરિયમના ઘરે ગયા છે અને માર્થા અને મરિયમ બંને ખુશ થઈ ગયા. પ્રભુ ઈસુ ઘરમાં બિરાજમાન થયા, કેટલાક લોકો એમને મળવા આવ્યા અને પ્રભુ ઈસુ એ તકનો ભરપૂરીપણે ઉપયોગ કરતા દેવની વાત એ લોકોને કહી રહ્યા છે અને મરિયમ ઈસુના ચરણોમાં બેસીને વાતો સાંભળે છે.
માર્થા ગભરાઈ ગઈ, કેમ કે એ ઈસુ આવ્યા છે એમ જાણીને શું કરી નાખું, શું બનાવું, દોડા દોડ કરે છે, અહીં દોડે છે, ત્યાં દોડે છે. પ્રભુને માટે આમ દોડા દોડનું કામ નથી જરૂરી એમ નથી કહેવા માંગતો, પણ માર્થા ચિંતામાં, ટેન્શનમાં, દોડા દોડમાં અને પ્રભુ ઈસુને આવીને પ્રશ્ન કરે છે કે પ્રભુ, આ મરિયમને કહે કે એ મને મદદ કરે, કેમ કે હું પણ કામ કરી રહ્યું છું. પ્રભુ કહે છે કે માર્થા, માર્થા, મરિયમે જે ભાગ પસંદ કર્યો છે તે અગત્યનો છે. તું કરે છે ખોટું નથી, પણ એના કરતાં વધારે સારું જે છે, વધારે સારો ભાગ જે છે એ મરિયમે પસંદ કર્યો છે અને એ તો આત્મિક કાર્ય છે. પ્રભુમાં પ્રિય વાલાઓ, વહીવટી કાર્ય જરૂરી છે, દોડાદોડનું કામ જરૂરી છે, ભાગાભાગનું કામ જરૂરી છે, ચિંતા રાખીને દોડવું જરૂરી છે, પણ એમાં જો આત્મિકતા નથી, એમાં જો ઈસુને માન નથી, એમાં જો કેન્દ્ર સ્થાને ઈસુ નથી, તો વાલાઓ એના કરતાં વધારે જરૂરી ભાગ મરિયમે પસંદ કર્યો એ આત્મિક કામ, પ્રભુના ચરણોમાં બેસવાનું કામ. અને માટે ઈસુ મરિયમનો મરિયમનો વખાણ કરે છે કે આણે સારો ભાગ પસંદ કર્યું છે. પ્રભુમાં પ્રિય વાલાઓ, પ્રભુ ઈચ્છે છે કે આપણે આદર યોગ્ય પાત્ર બનીએ, પ્રભુના માટે વપરાઈએ. અને પ્રભુના માટે વપરાવાની જુદી જુદી રીતો હોઈ શકે. વહીવટી કામ, આત્મિક કામ, સામાન્ય કામ, ક્યારેક દેખાતું કામ, બધી જ બાબતોને ભેગું કરીને એનો નિષ્કર્ષ એક જ પોઈન્ટમાં કહી શકાય કે જો ઈસુ તમારા જીવનમાં કેન્દ્ર સ્થાને નથી, જો ઈસુને માટે તે કરતા નથી, ઈસુને સાથે રાખીને તે કરતા નથી, તો વાલાઓ આદર યોગ્ય કામ નથી. પ્રભુ એમ કહે છે કે એના કરતાં વધારે મહત્વનું ઈસુને કેન્દ્રમાં રાખીને, ઈસુને લઈને હું જ્યારે દોડાદોડ કરીશ ત્યારે ઈસુ મારા પ્રસંગ સાચવી લે છે. ઈસુ મારા કાર્યને આશીર્વાદિત. કાના ગામના લગ્ન પ્રસંગમાં દ્રાક્ષારસ ખૂટ્યો, પણ એ કુટુંબે ઈસુને આમંત્રણ આપ્યું હતું. ઈસુ ત્યાં હતા. ઈસુ ત્યાં હોવાના લીધે એ પ્રસંગ સચવાઈ ગયો, એમની પરિસ્થિતિ સચવાઈ ગઈ.
જ્યારે આપણે ઈસુને કેન્દ્રમાં રાખીને દોડાદોડ કરીએ છીએ ત્યારે આપણી દોડાદોડ નોંધાય છે આકાશમાં અને એનો આશીર્વાદ મળે છે. જ્યારે ઈસુને માટે આપણે એ કરીએ છીએ ત્યારે ઈસુ એની નોંધ લે છે અને એ આદર યોગ્ય પાત્ર બને છે. પ્રભુની ઈચ્છા છે કે આપણામાંથી દરેક વ્યક્તિ એના માટે આદર યોગ્ય પાત્ર બનીએ, પણ એના માટે જરૂરી છે, એકવીસમી કલમમાં લખ્યું છે કે જો તમે ઈચ્છો છો કે તમે દેવના માટે આદર યોગ્ય પાત્ર બનો તો પાછલાથી પોતાને દૂર રાખીને શુદ્ધ રહો, કે જેથી ઉત્તમ કાર્યને સારું પવિત્ર કરેલું, સ્વામીને ઉપયોગી તથા સર્વ સારા કામને માટે તૈયાર કરેલું એ પાત્ર બને. પ્રભુને માટે વપરાતા પહેલાં શુદ્ધતા જરૂરી છે. વાલાઓ, એવું પાત્ર ઘરમાં હોય છે કે જે હલકા કામને માટે વપરાય છે. વપરાય જરૂર છે, કામ કરે છે, બધું જ છે, પણ શુદ્ધતા નથી, પવિત્રતા નથી, ઈસુ કેન્દ્રમાં નથી, ઈસુ દ્વારા એ થતું નથી, ત્યારે એ કાર્ય એ અગ્નિમાં બળી જાય છે, એનો બદલો નથી. આદર યોગ્ય પાત્ર બનવા માટે પાત્ર એ પહેલાં શુદ્ધ થવું, પવિત્ર થવું, પ્રભુને સોંપાઈ જવું, પ્રભુના ચરણોમાં પોતાના જીવનને પોતાને મૂકી દેવું એ જરૂરી છે. જેમ માટી પોતાને કુંભારને સોંપી દે છે અને કુંભાર સૌથી પહેલાં માટીમાંથી કચરો બહાર કાઢે છે, કંકર બહાર કાઢે છે, એ પાત્ર બગાડી નાખનારી દરેક બાબતો એમાંથી બહાર કાઢે છે, પછી એને રોંધે છે, પછી એમાંથી પાત્ર તૈયાર થાય છે. જો કોઈ પોતાને શુદ્ધ નથી કરતા, પવિત્ર નથી કરતા, પ્રભુને સોંપાઈ નથી જતા, હા એ પાત્ર તરીકે વપરાઈ શકે છે પણ આદર યોગ્ય નહીં બને. હા એ કામ કરી શકે છે પણ એ કામ આખરે જ્યારે દેવ એનો બદલો આપવા આવશે ત્યારે અગ્નિમાં બળી જશે. અને માટે વાલાઓ, શુદ્ધતા બહુ જ જરૂરી છે. યશાયાનું પુસ્તક તમે જુઓ, યશાયા છ છ થી આઠ તમે વાંચો. યશાયાને પ્રભુએ દર્શન આપ્યું. પ્રભુનો બહુ ઉત્તમ સેવક, પ્રભુના માટે વપરાવાનો. અને જ્યારે પ્રભુ એને વાપર્યો એ પહેલાં એની સાથે શું થયું એ યશાયા છમાં નોંધવામાં આવ્યું છે.
ઈશ્વર એને તેડું આપે છે કે મારી સેવા માટે કોણ જશે? યશાયા કહે છે હું જઈશ, પ્રભુ મને મોકલ. પણ એ પહેલા પ્રભુ એને કહે છે, પ્રભુ એને બતાવે છે, પ્રભુ એને સજાગ કરે છે અને પુકારીને યશાયા કહે છે કે હું અશુદ્ધ હોઠોનો માણસ છું, અશુદ્ધ લોકોમાં રહું છું. ને પ્રભુ કહે છે કે બસ આટલું જ પૂરતું છે. અને એક દૂત વેદી પરના અંગારાથી એને શુદ્ધ કરે છે. એના હોઠને એ અંગારો અડાડીને એમ કહે છે કે હવે તું શુદ્ધ થયો છે, હવે પ્રભુ માટે વપરાય, હવે પ્રભુના મહિમા માટે તું વપરાય અને તારું કામ આદર યોગ્ય બને. શુદ્ધતા જરૂરી છે, પવિત્રતા જરૂરી છે. લુકની સુવાર્તાના પાંચમા અધ્યાયમાં જ્યારે પ્રભુ ઈસુ પોતાના શિષ્યોની પસંદગી કરતા હતા, સૌથી પહેલાં હોડી પર બેસીને એમણે ભાષણ આપ્યું અને પછી પિતર એ હોડીમાં હતા. પિતરને પ્રભુએ એમ કહ્યું કે તું મારી પાછળ આવ. એ પહેલાં પિતર એ જાણી ગયો કે આ તો ઈસુ છે કે જે જગતના ઉદ્ધારક છે, આ તો ઈસુ છે કે જગતના પાપ હરી લેવા આવ્યા છે, આ તો ઈસુ છે કે જે પરમેશ્વરના એકના એક પુત્ર છે, મને પાપની માફી અને જીવન આપવા આવ્યા છે. અને પિતર એમ કહે છે કે હે પ્રભુ, હું તો પાપી વ્યક્તિ છું. પ્રભુ કહે છે બસ આટલું જ કાફી છે. ત્યાં કબૂલ કર્યું કે હું પાપી છું, આટલું જ કાફી છે. પ્રભુ એને શુદ્ધ કરે છે, એના ખભે હાથ મૂકીને કહે છે કે હવેથી તું માણસોને પકડનાર બનીશ. પ્રભુના માટે વપરાવા માટે એ તૈયાર થયો, પણ એ પહેલાં પ્રભુએ એને એ સભાનતામાં લાવ્યા કે તારે શુદ્ધ થવાની જરૂર છે, તારે પવિત્ર થવાની જરૂર છે. ગીતશાસ્ત્ર એકાવનમાં દાઉદ ભક્તની વાત આવે છે. ઉરિયા હિત્તીની સ્ત્રીની સાથે વ્યભિચાર કર્યા પછી પ્રભુએ એને વાપરવાનું બંધ કરી દીધું. એને ગિલ્ટી ફીલ થઈ, હું પ્રભુ માટે બહુ જોરદાર વપરાતો હતો, અરે પ્રભુ મને એટલી તાકાત આપતા હતા કે હું સિંહને ફાડી નાખતો હતો, રીંછને મારી નાખતો હતો, ગોલિયાથને હરાવી શકતો હતો. એ દાઉદ આજે નિર્બળ, એ દાઉદ આજે સંતાય છે, એ દાઉદ આજે ખૂણામાં બેઠો છે, કેમ કે એણે પાપ કર્યું હતું. એને અહેસાસ થયો કે પ્રભુએ આ મેં ખોટું કર્યું. અને ગીતશાસ્ત્ર એકાવન અને દસમાં એણે પ્રાર્થના કરી કે હે દેવ, મારામાં શુદ્ધ હૃદય ઉત્પન્ન કર, મારા આત્માને નવો અને દ્રઢ કર, મને શુદ્ધ કર.
અને ઈસુએ એના પાપની માફી આપીને એને પુનઃસ્થાપિત કરીને અજાયબ રીતે પોતાના હાથના ઉપયોગી અને પ્રિય પાત્ર બનાવ્યા. પ્રભુમાં પ્રિય વાલાઓ, પેલો પિતર પેલો અધ્યાયની સોળમી કલમ એમ કહે છે કે હું પવિત્ર છું માટે તમે પવિત્ર થાઓ. પ્રભુને માટે વપરાતા પહેલા, આદર યોગ્ય અને ઉપયોગી પાત્ર બનતા પહેલા પવિત્ર થવું એ બહુ જ જરૂરી છે. અને આ પવિત્રતા એ બાહ્ય નહીં પણ આંતરિક ગુણ છે વાલાઓ, આંતરિક ગુણ છે, અંદરથી. બહારથી તો બધું જ સારું દેખાશે, બહારથી બધું જ વ્યવસ્થિત દેખાશે, બહારથી બધું જ દોડધામ કરનાર, બધું જ. પવિત્રતા અંદરનો ગુણ છે, જેમાં એ ઈશ્વરને આદર આદર આપે છે, ઈશ્વરના સેવકોને આદર આપે છે, ઈશ્વરની મંડળીને આદર આપે છે, ઈશ્વરના બનાવેલા પાત્રોને આદર આપે છે ને એમ એ પોતે પણ આદર યોગ્ય પાત્ર બને છે. એકવીસમી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે કે એ માટે જો કોઈ પાછલાથી પોતાને દૂર રાખીને શુદ્ધ રહે તો તે ઉત્તમ કાર્યને સારું પવિત્ર કરેલું, સ્વામીને ઉપયોગી તથા સર્વ સારા કામને માટે તૈયાર કરેલું પાત્ર થશે. ત્રણ બાબત, ત્રણ શબ્દ અહીંયા આગળ બહુ જરૂરી એવા આંખે ઉડીને વળગે એવા છે. પહેલું પહેલો શબ્દ ઉત્તમ કાર્યને સારું. બે પ્રકારના કાર્યો, માર્થાનું, મરિયમનું. પાઉલ પત્રમાં કહે છે કે ઘણું બધું તમે કરી શકો છો. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે છેલ્લે ઘણા લોકો મારી આગળ આવીને એમ કહે છે, પ્રભુ તારા માટે મેં આમ કર્યું હતું, તારા માટે મેં તેમ કર્યું હતું, અને પ્રભુ કહે છે કે હું તને ઓળખતો નથી. અલગ અલગ પ્રકારના કાર્યો, પ્રભુને માટે કરેલું કાર્ય ટકી રહે છે. પણ એ ત્યારે જ શક્ય છે કે જ્યારે પ્રભુ દ્વારા, પ્રભુમાં રહીને પ્રભુ માટે કરવામાં આવેલું છે. અને એ પ્રભુ ત્યારે જ અંદર આવી શકે છે જ્યારે હું શુદ્ધ, પવિત્ર, ઈશ્વરને માટે અલગ કરાયેલું પાત્ર બનું છું. બીજું બીજો શબ્દ અહીંયા આગળ બહુ સારો ઉપયોગમાં લેવામાં આવ્યો છે કે સ્વામીને માટે ઉપયોગી પાત્ર. હું પાત્ર તરીકે વપરાઉં છું, પણ કોના માટે? મેં સિનિયર ક્લાસમાં જે પાઠો લીધા એ એમાં બહુ સરસ વિષય હતો. એક જ વિષયને કન્ટિન્યુ એ લોકો કરે છે, ઢોંગ. વ્યક્તિ તમને લાગે કે પ્રભુ માટે કરી રહી છે, પણ અંદર એ પોતાના માટે કરતી હોય છે.
આદર યોગ્ય પાત્ર એને કહેવાય કે જે સ્વામીને માટે વપરાય છે, એના સ્વામીને માટે વપરાય છે. મારું કોઈ પણ કામમાં મારું સ્વાર્થ, મારો મોહ, મારો વિચાર, મારી અગ્રિમતા જો આવી જતી હોય તો મારા સ્વામીને એનાથી માન મળતું નથી. વાલાઓ, જરૂરી છે કે આપણે સ્વામીના માટે વપરાઈએ, પ્રભુના માટે વપરાઈએ. હા, એમાં દરેક પ્રકારના સંજોગો આવી શકે છે, એ બધાની પાર પ્રભુ છે કે જે આપણને એનો આશીર્વાદ આપશે. ત્રીજો શબ્દ, તૈયાર કરેલું પાત્ર. પ્રભુ ક્યારેય કોઈને પણ ધડાક દઈને દર્શન આપે છે ને ધડાક દઈને વાપરી નાખે છે, એ પ્રભુની રીત નથી. તૈયાર કરે છે, પસંદ કરે છે, એની સાથે વાતચીત કરે છે, એને શુદ્ધ કરે છે, પવિત્ર કરે છે, એનામાં પોતાનો આત્મા મૂકે છે અને પછી એને તૈયાર કરે છે, ઘડે છે. મૂસાને ચાળીસ વર્ષ ઈશ્વરે ઘડ્યા, પછી કહ્યું કે હવે તું જા મિસરમાં અને મારા લોકને છોડાવી લાવ. પાઉલને દમસ્કના રસ્તા પર દર્શન આપ્યા પછી ગલાતી એક અને સત્તર તમે જુઓ, પછી અરબસ્તાન પ્રભુએ પ્રભુનો આત્મા એને લઈ જાય છે અને ત્યાં લગભગ ચાર વર્ષ તે એમને એમ કશું જ કર્યા વગર તૈયાર કરે છે, પ્રભુ ઘડે છે, એની સાથે વાતચીત કરે છે, એને ખાલી કરે છે, પોતાથી એને ભરતા જાય છે. અને આ પ્રભુની રીત છે. યુસુફને મોટો અધિપતિ બનાવતા પહેલા જેલમાં પોટીફારના ઘરમાં પ્રભુ તૈયાર કરતા હતા, ઘડતા હતા. દાઉદને રાજા બનાવતા પહેલા રાનમાં ઘેટાઓની પાછળ રખડતા તૈયાર કરતા હતા, શીખવતા હતા, એને સમજાવતા હતા. આદર યોગ્ય પાત્ર બનવા માટે પ્રભુનો સમય બહુ જરૂરી છે. અને માટે મારી આપ સર્વને વિનંતી છે કે સ્વામીને માટે ઉપયોગી ને આદર યોગ્ય પાત્ર બનો, પણ એના માટે શુદ્ધ થવું બહુ જરૂરી છે. એના માટે પ્રભુના આત્માથી ભરાવવું બહુ જરૂરી છે. કયું કામ અગત્યનું છે, કયા કામની સાથે કયું હોવું જોઈએ એ જાણવું બહુ અગત્ય છે. એના માટે પ્રભુના ચરણોમાં બેસવું પડે, એના માટે પ્રભુની સાથે સમય વિતાવવો પડે, એના માટે ઘડાવવું પડે, ટીચાવવું પડે, તૈયાર થવું પડે અને પ્રભુ પછી પોતાના મહિમાને માટે વાપરે છે. આદર યોગ્ય પાત્ર પ્રભુ આપણને સર્વને બનાવે એવી મારી પ્રાર્થના છે. પ્રાર્થના કરીએ. પવિત્ર પરમેશ્વર, અમે તમારો ખૂબ આભાર માનીએ છીએ. આદર યોગ્ય પાત્ર બનવા માટે તમે આજે અમને પડકાર આપ્યો છે. ખરેખર એ માટે તો તમે અમને જીવન આપ્યું છે, પણ ઘણી બધી વખત પ્રભુજી અમે પાત્ર હોય બનીને જે તમને માન અને મહિમા આપનારું પાત્ર હોવું જોઈએ એવું અમે બની શક્યા નથી. અમે કબૂલ કરીએ છીએ, અમારે પાપોની કબૂલાત કરતા શુદ્ધતાની માંગણી કરીએ છીએ. તમે અમને શુદ્ધ કરો, પવિત્ર કરો, તમારો આત્મા અમારામાં મૂકો પ્રભુ, કે જેથી અમે તમારા આત્માથી દોરાઈને તૈયાર થઈને તમારા મહિમાન માટે આદર યોગ્ય પાત્ર બને, કે જેને તમારા લોક આદર આપે, તમે આદર આપો, એની સેવાની કદર.